નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે ફરી ભૂકંપના આંચકાથી ધરતી ધ્રુજી ઉઠી હતી. વહેલી સવારે ભારત અને તાઇવાનમાં ભૂકંપ આવ્યો હતો. ભારતમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ભૂકંપના આંચકાથી અમરેલીના લોકો હચમચી ઉઠ્યા હતા. તો બીજી તરફ તાઇવાનમાં પણ ભૂકંપ આવ્યો હતો અને આ આંચકાની તીવ્રતા રિક્ટર સ્કેલ પર પાંચ પોઈન્ટ બેમાં માપવામાં આવી હતી. અને વધુ જણાવી દઈએ કે આ ભૂકંપનું કેન્દ્ર દેશના વાલિન ત્યારે શહેરથી સન્નું કિલોમીટર દક્ષિણમાં જોવા મળ્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે જો કે ભૂકંપના કારણે જાનમાલના નુકસાનના કોઈ સમાચાર નથી, પરંતુ તાઇવાનના અત્યારે લોકોમાં ગભરાટનો માહોલ છે. જો કે ગુજરાતમાં ગઈકાલે કચ્છ જિલ્લામાં બે વાર ભૂકંપ આવ્યો હતો અને જણાવી દઈએ કે ગઈકાલે આંદામાન અને નિકોબાર ટાપુ અને બંગાળની ખાડીમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.